ભગવાન પ્રત્યેની અતૂટ શ્રદ્ધા, અતૂટ વિશ્વાસ અને અતૂટ ભક્તિ હંમેશા રાખવા. એમાંથી જીવનના ઘણા બધા સદગુણો તમને પ્રાપ્ત થશે. મેં તો લગભગ મારા જીવનમાં પાંચસો થી પણ વધારે જીવન ચરિત્રો, બાયોગ્રાફીઝ અને ઓટોબાયોગ્રાફીઝ વાંચી છે. From Nelson Mandela to Abraham Lincoln to Winston Churchill to Mahatma Gandhi to Sardar Patel to Sachin Tendulkar, બધાને નાની મોટી શ્રદ્ધા ભગવાનમાં કુદરતના ક્રમમાં ક્યાંક ને ક્યાંક હતી જ. કારણ કે સફળતા માટે પ્રેરણારૂપ છે ભગવાનમાં શ્રદ્ધા, અને નિષ્ફળતા દરમિયાન સ્થિરતા આપી શકે છે આ ભગવાનમાં શ્રદ્ધા. એટલે બે પક્ષે આપણને ઉભય પક્ષે લાભ છે. ઘણા બધા મહાપુરુષોના જીવનમાં એવા પ્રસંગો બન્યા છે જ્યારે એમણે જીત પણ મોટી જોઈ છે અને હાર પણ મોટી જોઈ છે, પણ હાર વખતે નિરાશ ના થયા, ડિપ્રેશનમાં ના આવી ગયા, ફ્રસ્ટ્રેશનમાં ના આવી ગયા. એ ભગવાનમાં શ્રદ્ધા હતી એના લઈને. આપણે બધા જ ઇલેક્ટ્રિક બલ્બ જોઈએ છીએ. એના શોધ કરતા હતા થોમસ અલ્વા એડિસન. એ થોમસ અલ્વા એડિસને એમના જીવનમાં નવ હજારથી પણ વધારે પ્રયોગ કરેલા, પણ હજી ઇલેક્ટ્રિક બલ્બનું સંશોધન નહોતું થયું. તબક્કાવાર પ્રગતિ કરતા રહેલા પ્રયોગોમાં. એમાં એક દિવસ સવારના પોરમાં એમના પડોશી એમને સમાચાર આપે કે તમારી એડિસન લેબોરેટરી આખી રાત્રે આગ લાગી ગઈ હશે તો બળી ગઈ. થોડા શોક તો કોઈ પણ વ્યક્તિને લાગે, પણ સ્થિર રહ્યા. એના નાના પાંચ વર્ષના બાળકને આંગળીએ લઈને ત્યાં ગયા અને જોયું તો આખી એડિસન લેબ રાખનો ઢગલો થઈ ગયેલો. એના નાના બાળકને એને કહ્યું કે જા, જઈને તારી માને બોલાઈ લાવ, તારી માતાએ કોઈ દિવસ રાખનો આટલો મોટો ઢગલો જોયો નહીં હોય, હું એને દેખાડું. કેટલી સ્થિરતા કહેવાય. એડિસનના પત્ની આવ્યા ને એમણે તો જોયું તો એકદમ આમ બેભાન જેવા થઈ ગયા અને ભોંય ઉપર પડી ગયા. એડિસન એમનો હાથ પકડીને એમને બેઠા કર્યા, સ્થિર કર્યા અને પછી કહ્યું કે what wrong has happened? કઈ ખોટું થયું જ નથી. આકાશમાં જોઈને ભગવાનનો આભાર માન્યો, Thank God, all my mistakes have burned up. શું અભિપ્રાય, શું વિચારધારા! ભગવાનનો આભાર માન્યો કે મારી બધી ભૂલો બળી ગઈ. હવે આ ભૂલો હતી? ડેટા રેકોર્ડ હતો ને. જ્યાં સુધી અસ્તિત્વ હતું ત્યાં સુધી ડેટા રેકોર્ડ, અને અસ્તિત્વ મટી ગયું એટલે ભૂલો. આ એક સેકન્ડમાં આ અભિગમ ફરી ગયો, એનું કારણ શું? તો બીજું વાક્ય એડિસન ભગવાન તરફ જોઈને બોલ્યા, I am coming back at ten, I will start afresh. હું ફરી વખત દસ વાગે હમણાં આવું છું અને ફરી વખત ચાલુ કરીશ, પણ મેં નક્કી કર્યું છે એટલે હું ઇલેક્ટ્રિક બલ્બ શોધીશ, અને એને શોધ્યો.
સફળતાના ચોક્કસ પગથિયા, એટલે કે શ્યોર સ્ટેપ્સ ટુ સક્સેસ. આપણે અહીંયા બેઠા છીએ, આપણે તમામ નાની મોટી સફળતાને ચોક્કસ ઈચ્છીએ છીએ. આપણે નાના હતા ને ક્રિકેટ રમવા જતા ત્યારે હાથમાં બેટ લેતા ત્યારે આપણે હંમેશા મનમાં વિચારતા કે આજે સારામાં સારા રન સ્કોર કરવા છે. હાથમાં બોલ લઈને આપણે મેદાનમાં જતા ત્યારે આપણા મનમાં એવા વિચારો રહેતા કે આજે ખૂબ સુંદર દેખાવ કરવો છે. એટલે વ્યક્તિની આ મૂળભૂત પ્રકૃતિ રહેલી છે કે સફળતાને ઝંખે છે અને મૂળભૂત પ્રકૃતિ સાચી છે. It should be a human endeavor to find success in all walks of life. મનુષ્યનું કર્તવ્ય છે, મનુષ્યની ફરજ પણ છે અને સફળતા શોધવામાં મનુષ્યનું ગૌરવ પણ સમાયેલું છે. આપણે જ્યાં હોઈએ ત્યાં અને જે કરતા હોઈએ ત્યાં ચોક્કસ કંઈક અધિક, ચોક્કસ કંઈક વિશેષ એ કરવાની ભાવના રાખવી જ જોઈએ. ભાવના સાથે વિચાર અને પ્રયત્ન પણ ચોક્કસ ભળવા જ જોઈએ અને જે પ્રમાણમાં એ પુરુષાર્થ માંગે એ પ્રમાણમાં પુરુષાર્થ પણ થવો જ જોઈએ. તો એમાં મનુષ્યનું ગૌરવ એ સમાયેલું છે. તો સફળતાને ઝંખવી, સફળતા માટે પ્રયત્ન કરવો અને હું પૃથ્વી પરથી વિદાય લઉં તે પહેલા હું પૃથ્વીને, આ સૃષ્ટિને, મનુષ્ય જ્ઞાતિને કોઈ પણ એક દ્રષ્ટિકોણથી કંઈક આપું. I shall leave this earth more prosperous. હું આ પૃથ્વી છોડું એ પહેલા પૃથ્વીની સમૃદ્ધતા કોક ક્ષેત્રમાં હું વધારું એવી જીવન ભાવના તો હોવી જ જોઈએ. નહીં તો આપણામાં અને પશુમાં કોઈ ફેર નથી. પશુ પણ દિવસ દરમિયાન સવારથી સાંજ સુધી ઉપભોગ કરે છે, એને પૃથ્વીની સમૃદ્ધતા વધારવાનો કોઈ વિચાર નથી. એમ આપણે પણ નોકરી, ધંધો, વેપાર કરીએ, વિદ્યાર્થીઓ છે ભવિષ્યમાં કરશે, એમાં કેવળ ઉપભોગ અને સ્વસુખની જ ઈચ્છા રહેતી હોય અને પૃથ્વીને કંઈક વધુ સમૃદ્ધ કરવી આપણા દ્વારા કોક ક્ષેત્રમાં ક્યાંક ભલે નાની રીતે, એવો વિચાર ન રહેતો હોય તો આપણામાં અને પશુમાં કોઈ ફેર નથી. You are living an animal life, not a human life. એટલે પ્રથમ અગત્યનો વિચાર આ છે કે મારી મારા ક્ષેત્રમાં કંઈક સફળતા, કંઈક સિદ્ધિ મેળવવી છે અને એ દ્વારા માનવ જાતને કંઈક સુખી કરવી છે, સમાજનો સર્વાંગી વિકાસ થાય માટે કંઈક પ્રયત્ન કરવો છે, કંઈક અર્પણ કરવું છે અને આ પૃથ્વીની સમૃદ્ધતા મારે વધારવી છે. આવા વિચારથી આપણા અભિગમો બંધાય છે, આવા વિચારથી આપણી જીવન ભાવનાઓ બંધાય છે, આવા વિચારોથી આપણી કાર્ય પદ્ધતિનું નિર્માણ થાય છે, આવા વિચારોથી અંતિમ પરિણામ એટલે કે ફળ, એ ફળ પ્રત્યેની આપણી ચોક્કસ નિશ્ચયાત્મક ગતિ થાય છે. તો એ પ્રયત્ન હંમેશા કરવો. આપણે એકવીસમી સદીમાં રહીએ છીએ, સ્પર્ધાત્મક સદી છે, કટથ્રોટ કોમ્પિટિશનમાં આપણે રહીએ છીએ. તમે વિદ્યાર્થીઓ એમ ન માનતા કે તમને આ યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન મળ્યું પછી તમે પોસ્ટ ગ્રેજ્યુએશન કરો એટલે તમારી માટે બહાર કોઈક રેડ કાર્પેટ પાથરીને ઊભું છે. Times are very tough. બહાર સંજોગ અને પરિસ્થિતિ તમને થોડોક અંદાજ હશે, પણ એ જ્યારે તમે બહાર નોકરી, ધંધા, વેપાર માટે નીકળશો ત્યારે તમને વધારે અંદાજ આવશે કે જ્યારે એક જોબના ઓપનિંગ માટે પાંચસો જણાની લાઈનમાં તમે ઊભા હશો ને, ત્યારે તમને ખ્યાલ આવશે કે કેટલી સ્પર્ધાત્મક પરિસ્થિતિ અત્યારે એકવીસમી સદીમાં સમાજની છે. આ વાત એટલા માટે મેં કરી કે જ્યારે હજી તમે વિદ્યાર્થી અવસ્થામાં છો ત્યારે ખૂબ સારી રીતે ભણવું, ખૂબ સારી ડિગ્રી પ્રાપ્ત કરવી, એક બે ત્રણ પણ ડિગ્રી સારી પ્રાપ્ત કરવી, જેથી કાર્યને તમારી ગરજ રહે, તમને નોકરીની ગરજ ના રહે.